Savli SMC સરપ્રાઈઝ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી બાદ સાવલીના વોન્ટેડ butlegar ધવલ જયસ્વાલ ઉર્ફે મુન્નોને રાજસ્થાનમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. સાવલી પોલીસના કાફલાએ મુન્નાને સાવલી લાવ્યા બાદ ઝડપી તપાસ શરૂ કરી છે. તો પોલીસે આરોપીને લઈ સાવલી પોલીસ સ્ટેશનથી શરૂ કરીને તેના નિવાસસ્થાન સુધી જાહેરમાં રીકન્સ્ટ્રક્શન પુનઃ અવલોકન કરાવ્યું, જેના કારણે સમગ્ર વિસ્તારમાં બુટલેગરોમાં ખળભળાટ મચી ગયો હતો. મહત્વપૂર્ણ છે કે મુન્નો સાવલી પોલીસે તૈયાર કરાયેલી હિટ લિસ્ટમાં નામદાર ગુનાહિત તત્વ તરીકે સ્થાન ધરાવતો હતો અને મોટા પાયે વિદેશી દારૂનો વેપાર ચલાવતો હતો. લોકોમાં એવી પણ ચર્ચા છે કે મુન્નાની તાલુકા અને અન્ય સ્થળોએ બેનામી સંપત્તિ પણ હોઈ શકે છે. તો સાવલીમાં પ્રથમવાર કોઈ બુટલેગરનું જાહેરમાં રીકન્સ્ટ્રક્શન કરાયા બાદ અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વો માટે સ્પષ્ટ સંદેશો ગયો છે કે હવે પોલીસને નહીં છોડે. રીકન્સ્ટ્રક્શન દરમિયાન મુન્નાના નિવાસ સ્થાનમાંથી કેટલીક શંકાસ્પદ વસ્તુઓ જેમ કે વાહનની નંબર પ્લેટ વગેરે પણ મળી આવેલ છે, જેને કબજે લઈ આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે પોલીસ હવે મુન્નાની સંપત્તિ, સપ્લાય ચેન તથા સંબંધિત ગુનાહિત ગેંગ્સ અંગે વધુ તપાસ ચલાવી રહી છે. તો આવતા દિવસોમાં વધુ ખુલાસાઓની શક્યતા વ્યક્ત થઈ રહી છે.